તો વીજ ચોરીના પ્રમાણમાં વધારો થતાં વીજ તંત્ર હવે એકશન મોડમાં આવી ગયું છે. ત્યારે પંચમહાલના ગોધરામાં વહેલી સવારથી જ એમજીવીસીએલના દરોડા પડ્યા હતા. ત્યારે શહેરના પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વીજ ચેકિંગ હાથ ધરાયું છે. તો GUVNL અને એમજીવીસીએલની સંયુક્ત ટીમો દ્વારા આ વીજ ચેકિંગ હાથ ધરાયું. ત્યારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ચાર હજાર જેટલા વીજ જોડાણો ચેક કરવામાં આવ્યા. ત્યારે આશરે ચાલીસ જેટલા વીજ ચોરોને વીજની ચોરી કરતા ઝડપી પાડ્યા છે. ત્યારે વીસ લાખ ઉપરાંતની વીજ ચોરી પકડાઈ હોવાની વિગતો સામે આવી છે. ત્યારે દરોડા પાડવામાં આવતા હવે વીજ ચોરી કરતા તત્વોમાં પણ ફફડાટ ફેલાયો છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે પંચમહાલમાં વીજ ચેકિંગ હાથ ધરાયું છે. ત્યારે પંચમહાલના ગોધરામાં વહેલી સવારથી જ વીજ ચેકિંગ હાથ ધરાયું. ત્યારે વીજ ચોરીના પ્રમાણમાં વધારો થતાં હવે વીજ તંત્ર પણ એકશન મોડમાં આવી ગયું છે. ત્યારે પંચમહાલના ગોધરામાં વહેલી સવારથી જ એમજીવીસીએલના દરોડા પડ્યા હતા. ત્યારે શહેરના પશ્ચિમ વિસ્તારમાં વહેલી સવારથી જ વીજ ચેકિંગ હાથ ધરાયું હતું. ત્યારે GUVNL અને એમજીવીસીએલની સંયુક્ત ટીમો દ્વારા આ વીજ ચેકિંગ હાથ ધરાયું. ત્યારે પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે વીજ ચેકિંગ હાથ ધરાયું. ત્યારે ચાર હજાર જેટલા વીજ જોડાણોને ચેક કરવામાં આવ્યા. ત્યારે આશરે ચાલીસ જેટલા વીજ ચોરોને વીજ ચોરી કરતા ઝડપી પાડ્યા છે. તો વીસ લાખ ઉપરાંતની વીજ ચોરી પકડાઈ હોવાની પણ વિગતો સામે આવી છે. ત્યારે દરોડા પાડવામાં આવતા હવે વીજ ચોરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે.